થઈ જશે સાહેબ, જવા થોડું.
એ પુયામ ભરાયેલા છે કે
હા હા, પોડિયામાં છે. બસ.
આમ નીકળી નહીં ગયો ને?
ના, તે અંદર જ છે. આ હીરો.
નાગ જ છે, નાગ જ છે. આ ડૂકેલું છે કે?
હા, ઢૂકેલું છે.
તો બરાબર.
એ નોકો કાઢતો ના હેરાવો તો ના. રાવ દે, હેરી જાય.
જો એક ડબલો જવાના આપી જ દેજો તે.
હા, ડબલો. ઓહો હો, જોની જોની.
જો આ સાપને તમે લોકો જોઈ શકો છો. નજીક નહીં આવતે,
હા,
નહીં નીકળી શકે ને?
નહીં નહીં રહ્યો કે નજીક હતા વાકો માને બીક નાખતી દેરા.
દૂર થો, દૂર થો કરો.
હા
આ જે સાપ છે, આ સાપનું નામ છે Indian Spectacled Cobra, જેને આપણે નાગ તરીકે ઓળખીએ છીએ. આ આપણા ભારતના મુખ્ય ચાર ઝેરી સાપોમાંનો જ એક છે. ચલો તો આ સાપને અત્યારે આપણે સહી સલામત રેસ્ક્યુ કરી લઈએ. લાવ, અંદર જ આપી દે, બહાર કાઢી લઈએ, બહાર કાઢી લઈએ એક જ મિનિટ.
હા હા હા. આમાં ઝેર આવે કે?
ઝેર એટલે આપણા ભારતના મુખ્ય ચાર ઝેરી સાપ ખરા ને, એ માનો છે કે હા, બહુ ઝેરી.
હા, બરોબર. હા, એ તમે પૂંછડીથી પકડે, છટકી નહીં જાય પૂંછડીમાંથી?
ના ના,
એટલે ચીકણું આવે એટલે જ તો લીસું આવે એટલે.
આ કાઢે તો સીધું આપણે દવાખાને નીકળી જવાનું. કશે ભગત પાસે નહીં જવાનું કે દેશી દવા આપે એ લોકો પાસે નહીં જવાનું, સીધું દવાખાને નીકળી જવાનું.
ઓ
ક્યાં ના પડેલો હતા કે એ ક્યાં એવો મારો ને
હા, તને જ ફોન કર્યો મેં ડાયરેક્ટ એમ, કેમ કે આ લોકો શું છે.
એ ત્યારે જ ઉકાઈથી નીકળેલો. કઈ નહીં, પેલો ડબ્બો આપી દે.
હા, લા લા, ડબ્બો લા, પેલો એ ઓલો ના આનો એકાદ ખીનો દીકાડજા, કાણો કરવા પડે શ્વાસના ડબ્બામાં.
કિનાર હશે જ કિનાર ખાલી એમાં હશે જ ત્યાં નાકડા હારી.
મેં કીધે એ મેં કીધે
ડબલો ઢાંકણા મૂકી દે નજીક.
ઠાકણા મેં કીધે હે.
હા બસ.
આજા યાર, આમલી આપી દે દુકાન છો ને મેં કોઈ કરતો આમલે તારે તે દુકાન છો ને મેં આઈ કરતો મેં.
હરવાણો કા હરવાણા એ તો થરાવા વાલી.
અજા યાર ઓદક તું થારે તાઈ મુકો થોરી ને યાર.
હા,
આપણને એમાં જ ગભરામણ છૂટી જાય ફેણ માંડે એટલે.
એ નાગણ કહેવાય કે એમ પેલો તો છાપ આપણે છાપ તો હે નાગણ કહેવાય છે એમ કે
એટલે આ બધી એની તાકાત પૂંછડામાં જ આવે એમ કે નહીં?
પૂંછડામાં જ આ પૂંછડો અધર થઈ ગયા ને એની આખી તાકાત એ થઈ જાય.
હા હા, જો હવે તાકાત મારવા માંડ્યો.
બ્લેક છે, Black Cobra.
મને કે ના પૂર્ણ માહિતી જ કે.
હા, આયરા Cobra.
હા, બે ત્રણ કલરમાં આવે છે કે. હમ
હા, ત્રણ કલર ના આવે. એક પેલો આવે,
એક આ આખો બ્લેક છે, બીજો ભૂખરા કલર ના આવે.
હા, આ કાળા કલરમાં છે. પેલો ગોરો આવે, એક એક ગોરો છાપ આવે.
એ ઠાકણા આપી દે, ઠાકણા આપી દે.
અને હા આવતા છે ને એક ગોરો આવતા છે.
હા સેલો, હા કાંટા પર છે એમ કે તારે ખબર નહીં હવે. સારું, આપણી ગાડી તો અહીંયા છે, કાંટા પર જ છે, કઈ વાંધો નહીં. હા, ના ના કઈ નહીં. સારું સારું, ચાલો. હા,
હા, આટલી જ
અને હા, કિલો આપી દે ને. હા,
હવે હવે પંદર પંદર કિલો કિલો હવા નહીં પાર્કિંગ
હા બંધ કરો કચા નહીં.
ચાલો ને
આના મેં વિડીયો જોયો જ કરું એમ નાખે. હા, સબસ્ક્રાઈબ કરી દીધી એટલે એનું કઈ નવો નાખે એટલે આવી જ જાય ભગવાન. લે.
આખું કટલો આપી દે. ચલો તો આ Cobra સાપને અત્યારે આપણે કાળાવ્યારા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો. આ સાપે ત્યાં ગાય ભેંસ માટે પાણી પીવા માટે બનાવેલી ટાંકીમાં પડેલો હતો અને આ સાપે એ ટાંકીમાંથી નીકળી નહીં શકતો હતો, એટલા માટે ત્યાંથી આ સાપને રેસ્ક્યુ માટે મને કોલ આપવામાં આવ્યો હતો. ચલો તો આ સાપને અત્યારે આપણે ફરી પાછા પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ખૂબ જ મોટા સાઇઝમાં છે, Black Cobra છે.
જો એગ્રેસિવ જ છે જી. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, Indian spectacled cobra. ચલો તો આ કોબરા સાપને અત્યારે અહીં આપણે સહી સલામત રિલીઝ કરી દઈએ. આ સાપને તમે લોકો જોઈ શકો છો, અત્યારે પણ ખૂબ જ એગ્રેસિવ છે. ચલો આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.